આજે આપણે શીખીશું એબેલ એવોર્ડ વિશે, કે વિશ્વનો સૌથી પ્રતિષ્ઠિત ગણિત પુરસ્કાર, ગણિત માટેનો નોબલ પુરસ્કાર તરીકે ઓળખાય છે. એનો સ્થાપના, તો સ્થાપના વર્ષ એનું બે હજાર એક, પ્રથમ એવોર્ડ બે હજાર ત્રણમાં આપવામાં આવ્યો અને સ્થાપક હતી એની નોર્વેની સરકાર. અને ઉદ્દેશ એનો એવો હતો કે ગણિતમાં જે ઉત્કૃષ્ટ યોગદાન આપનાર વૈજ્ઞાનિકોને સન્માનિત કરવું. સ્થાપના બે હજાર એકમાં થઈ, પ્રથમ એવોર્ડ આપ્યો એમણે બે હજાર ત્રણમાં અને એનો સ્થાપક હતો નોર્વેની સરકાર, બરોબર. ગણિતનો નોબલ કહેવામાં આવે છે. એ એવોર્ડનું નામ એનું કોના પરથી પડ્યું? તો એનું નિલ્સ હેનરિક એબલ પરથી એમનું નામ રખાયું છે. અને આશરે સાત પોઈન્ટ પાંચ મિલિયન નોર્વેજિયન ક્રોનર, એટલે કે અંદાજે છ કરોડ ભારતીય રૂપિયા આપવામાં આવે છે રકમ એમના, અને દર વર્ષે અપાય છે. અને એવોર્ડ આપનારી સંસ્થા તો Norwegian Academy of Science and Letters દ્વારા આપવામાં આવે છે અને એવોર્ડ નોર્વેના રાજા દ્વારા ઓસ્લોમાં આપવામાં આવે છે, બરોબર. એનું વિશેષ એક તો કે શુદ્ધ અને લાગુ, એટલે કે પ્યોર અને અપ્લાઇડ ગણિત બંને ક્ષેત્રમાં યોગદાન આપવા માટે આપવામાં આવે છે. ભારતીય વિજેતા કોણ હતું એમાં? તો પ્રોફેસર એસ આર શ્રીનિવાસન વર્ધન, કે બે હજાર સાતમાં, અને એમનું ક્ષેત્ર હતું સંભાવનાનો સિદ્ધાંત. એના પર બે હજાર સાતમાં આપણા ભારતીય, એકમાત્ર ભારતીય કે એમને આપવામાં આવ્યો છે. બે હજાર પચીસમાં વિજેતા હા અત્યારે હાલ કરંટ અફેર માટે મસાકી કાશીવારા. એમનો દેશ જાપાન અને સંસ્થા એમની ક્યોટો યુનિવર્સિટી, કારણ કે એલ્જેબ્રિક એનાલિસિસ અને રિપ્રેઝન્ટેશન થિયરી ક્ષેત્રમાં મહત્વપૂર્ણ યોગદાન આપ્યું છે એમણે. બે હજાર ચોવીસમાં વિજેતા હતા મિચેલ તાલાગ્રાન. કારણ હતું કે એમણે પ્રોબેબિલિટી, સંભાવના થિયરી અને ફંક્શનલ એનાલિસિસ ક્ષેત્રમાં યોગદાન આપ્યું હતું. અને એબેલ એવોર્ડ ગણિત ક્ષેત્રમાં વિશ્વસ્તરીય માન્યતા ધરાવે છે અને ગણિતના ગણિતના યોદ્ધાઓના યોગદાનને આંતરરાષ્ટ્રીય સ્તરે સન્માન આપે છે. તો આવું બીજું જાણવા માટે મારી ચેનલ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરી દો. Thank you.